જૈનોમાં જપ, તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા રહેલો છે, ત્યારે પવિત્ર જૈન સંઘના તપસ્વીઓનો વરઘોડો આચાર્ય લલિત સેન સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં નીકળ્યો હતો. પુણ્ય પવિત્ર જૈન સંઘમાં તપસ્વીઓએ અઠ્ઠાઈ, 16 ઉપવાસ, વર્ષી તપ, વર્ધમાન તપ આવા જુદા જુદા તપશ્ચર્યાઓ કરી હતી. તેઓની અનુમોદના અર્થે કલીકુંડ પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરીને સંગમથી તપસ્વીઓનો વરઘોડો કારેલીબાગ વિસ્તારમાં નીકળ્યો હતો. બેન્ડ બાજા સાથે વીર વીર બોલો મહાવીર મહાવીર બોલો તથા ગુરુજી અમારો અંતરનાથ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સાગર સમુદાયના તક્ષશિલા શ્રીજી મહારાજ આદિઠાણા બે પણ તપસ્વીઓના વરઘોડામાં જોડાયા હતા. ભગવાનનો રથ લઈને યુવાનો ખુલ્લા પગે ચાલતા હતા. કેટલાક યુવાનો ભગવાનને ચામર ઝુલાવતા હતા અને રોડ ઉપર આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સંઘના પ્રમુખ પરેશ કોઠારી, દેવાંગ શાહ, નીતિનભાઈ શાહ સહિતના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
તપસ્વી તપ કરે છે અને તપ કર્યા પછી પારણું તો દરેક કરવાના જ છે, કારણ કે તપ શક્તિ અનુસાર છે. કોઈ અઠ્ઠાઈ કરે, કોઈ માસોસામાં કરે, કોઈ સીધી તપ કરે, કોઈ શ્રેણી તપ કરે, પણ એ તપ કર્યા પછી પાછળ એની કેટલી સાતા રહે છે, એ સાતા અને એને ઉદ્યાપન રૂપે એનું પારણું આવે છે.
સાહેબ, જૈન સમાજમાં તપનું બહુ મહત્વ છે. તપ શું કામ કરવું જોઈએ, એનું કારણ શું?
જૈન સમાજમાં તપ કરવાનું એક જ મહત્વ છે કે નિકાચિત કર્મ, જે નિકાચિત કર્મ આપણે બાંધ્યા છે એ કર્મ તપ દ્વારા જ એનો ક્ષય થાય છે. એટલે તપ કરીએ તો જ કર્મનો, નિકાચિત કર્મનો ક્ષય થશે. એના માટે જૈન શાસનમાં તપની મહત્તા છે. તીર્થંકર પરમાત્માએ પણ 12,500 વર્ષ સુધી ઘોર તપશ્ચર્યા કરી અને પોતાની કર્મની નિદ્રા કરી અને પોતે ચાર ઘાતી કર્મનો ક્ષય કરી કેવળ જ્ઞાન પામ્યા.
બોલો જીન શાસન.
પુણ્ય પવિત્ર જૈન સંઘના આંગણે અભિનવ ઉપદેશ પ્રસાદ તેમજ ધન્યકુમારનું ચરિત્ર સુંદરમાં સુંદર રીતે ચાલી રહેલ છે અને એ દરમિયાન પર્યુષણ મહાપર્વની અંદર 16, 11, 9, 8, અઠ્ઠમ તેમજ ક્ષીર સમુદ્ર વગેરે સુંદરમાં સુંદર સંઘના આંગણે તપશ્ચર્યા થયેલ છે. અને એ તપશ્ચર્યાની અનુબંધાને અર્થે આજે આપણે જે આપણો સંઘ છે એ સંઘની અંદર આજે આ સંઘની ઉજવણી, તપસ્યા ઉજવણી કરવાને માટે આપને વરઘોડો કાઢવામાં આવેલ છે.
બોલો જીન શાસન.